જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે કીર્તન લઈને આવ્યા છીએ. ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. ચાલો આપણે ભજન ગાઈશું. ઠેઠ લગી વીડિયો જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વીડિયો જોવો પણ લાઇક કોઈ કરતા નથી. લાઇક કરો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને રોજ જે જોતા હોય લાઇક જરૂર કરજો. હેલો તો બધાએ ભજન સાંભળવા. ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. એ ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. એ દુઃખથી ન ડરવું ને હિંમત ન હારવી. એ દુઃખથી ન ડરવું ને હિંમત ન હારવી. શિવજીને કામ સોંપી દેવા રે, સુખ દુઃખ તો આવે સંસારમાં. એ શિવજીને કામ સોંપી દેવા, સુખ દુઃખ તો આવે સંસારમાં. એ ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. એ ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. કોઈ દિન આંગણે લગ્નની તૈયારી, એ કોઈ દિન આંગણે લગ્નની તૈયારી, કોઈ દિન રુદિયામાં ઘા, સુખ દુઃખ તો આવે સંસારમાં. એ કોઈ દિન રુદિયામાં ઘા, સુખ દુઃખ તો આવે સંસારમાં. ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. એ ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. કોઈ દિન જમવામાં મેવારે હોય, એ કોઈ દિન જમવામાં વિવાળી હોય, કોઈ દિન કરવો પડે ઉપવાસ, સુખ દુઃખ તો આવે સંસારમાં. કોઈ દિન કરવો પડે ઉપવાસ, સુખ દુઃખ તો આવે સંસારમાં. એ ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. દુઃખથી ન ડરવું ને હિંમત નો હારવી, એ દુઃખથી ન ડરવું ને હિંમત નો હારવી, ભગવાનનો સહારો લેવો, સુખ દુઃખ તો આવે સંસારમાં. એ ભગવાનનો સહારો લેવો, સુખ દુઃખ તો આવે સંસારમાં. ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને ઝાઝા કરીને એ ભાવ થકી ભજવા ભગવાન, સુખ દુઃખ તો આવે સંસારમાં. કોઈ દિન સુખ, કોઈ દિન દુઃખ. દુઃખમાં રડવું નહીં, સુખમાં હસવું નહીં. ભગવાનની બધી કળા છે, ભગવાનની બધી લીલા છે. ઉપરવાળાનો સાથ લેવાનો એટલે આપણને આપણી બધી દોરી ભગવાન ચલાવે છે. કરતા હરતા પણ ભગવાન છે. હું કરું હું કરું આપણે કરીએ છીએ, પણ ભગવાન બધું કરે છે. આપણે કાંઈ કરતા નથી. શરીર ચલાવવું તો ભગવાનના હાથમાં છે, ન ચલાવવું તો પણ ભગવાનના હાથમાં છે. તો આપણે ભગવાનનો સહારો લેવાનો. તો બધાએ ભગવાનનો સહારો લેવો. સત્સંગ જેવી વસ્તુ છે, કોઈ મંદિરે જવું, કોઈ દર્શન કરવા, કોઈને જય માતાજી કહેવા, બહુ બધું આપણને ઘણું બધું શીખવા મળે છે આમાં. હાલો તો બધાએ કીર્તનમાં જરૂર જાજો, મંદિરે જવું. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.